બનાસકાંઠા જિલ્લામાંથી ઝડપાયો નકલી આર્મી જવાન. ટીવી સ્ક્રીન પર દેખાતો વિક્રમસિંહ બોડાણા નામનો આ શખ્સ આર્મીમાં નોકરી અપાવવાના બહાને લોકો પાસેથી પૈસા પડાવતો. આરોપી પોતાને આર્મીમાં પેરાશૂટ કમાન્ડો તરીકે ઓળખાવતો, જે આર્મીનું ટી શર્ટ પહેરીને ફરતો હતો. સાથે આરોપીએ આર્મીનું નકલી ઓળખ કાર્ડ પણ બનાવ્યું હતું. આ રીતે લોકોને વિશ્વાસમાં લઈ આર્મીમાં નોકરી આપવાની લાલચ આપતો. ફરિયાદી પાસેથી પણ નકલી આર્મી જવાને ટુકડે ટુકડે 2.80 લાખ રૂપિયાની ઠગાઈ કરી હતી. જો કે રૂપિયા આપ્યા બાદ પણ નોકરી ન મળતા ફરિયાદીએ આરોપી પાસેથી રૂપિયા પરત આપવાની માંગ કરી હતી. જો કે આરોપીએ રૂપિયા પરત ન આપતા ફરિયાદીએ પોલીસ ફરિયાદ કરી. ફરિયાદના આધાર પર શિહોરી પોલીસે વિક્રમસિંહ બોડાણા નામના આરોપીની ધરપકડ કરી. બનાસકાંઠા જિલ્લામાંથી ઝડપાયો નકલી આર્મી જવાન. ટીવી સ્ક્રીન પર દેખાતો વિક્રમસિંહ બોડાણા નામનો આ શખ્સ આર્મીમાં નોકરી અપાવવાના બહાને લોકો પાસેથી પૈસા પડાવતો. આરોપી પોતાને આર્મીમાં પેરાશૂટ કમાન્ડો તરીકે ઓળખાવતો, જે આર્મીનું ટી શર્ટ પહેરીને ફરતો હતો. સાથે આરોપીએ આર્મીનું નકલી ઓળખ કાર્ડ પણ બનાવ્યું હતું. આ રીતે લોકોને વિશ્વાસમાં લઈ આર્મીમાં નોકરી આપવાની લાલચ આપતો. ફરિયાદી પાસેથી પણ નકલી આર્મી જવાને ટુકડે ટુકડે 2.80 લાખ રૂપિયાની ઠગાઈ કરી હતી. જો કે રૂપિયા આપ્યા બાદ પણ નોકરી ન મળતા ફરિયાદીએ આરોપી પાસેથી રૂપિયા પરત આપવાની માંગ કરી હતી. જો કે આરોપીએ રૂપિયા પરત ન આપતા ફરિયાદીએ પોલીસ ફરિયાદ કરી. ફરિયાદના આધાર પર શિહોરી પોલીસે વિક્રમસિંહ બોડાણા નામના આરોપીની ધરપકડ કરી.